બગદાણા કેસમાં નવનીત બાલધિયાના નિવેદન લીધા પછી તપાસનો ધમધમો છે એ વધુ તેજ બન્યો છે. એસઆઈટીએ ફરી એકવાર આજે બે વ્યક્તિઓને પૂછપરછ માટે બોલાવ્યા છે. એક પોલીસની પૂછપરછ, એના પછી નવનીતભાઈનું નિવેદન નોંધવામાં આવ્યું, એના પછી એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી અને એના પછી વધુ બે લોકોને એસઆઈટીએ પૂછપરછ માટે બોલાવ્યા છે. રામભાઈને બોલાવ્યા છે, એક વ્યક્તિનું નામ છે એ, અને બીજા ચેતન આપા નામના એક વ્યક્તિને બોલાવ્યા છે. બંનેની પૂછપરછ થઈ રહી છે. સંભવિત રીતના સૂત્રો જે પ્રમાણે કહી રહ્યા છે એ પ્રમાણે એ વ્યક્તિએ જયરાજ આહિરે એમને ફોન કરી અને નવનીતભાઈની માહિતી માંગી હતી, ત્યાં સુધી એસઆઈટી પહોંચી છે. એને જયરાજ આહિરનો ફોન આવ્યો હતો અને પછી એ લોકોએ શું માહિતી આપી છે, જયરાજ આહિર સાથે એમની શું વાતચીત થઈ છે, આ બધા જ વિષય પર પૂછપરછ અત્યારે તે થઈ છે. એ બંનેને અત્યારે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. પૂછપરછ પછી શું નવા ખુલાસા થાય છે જોવાનું રહ્યું. સતત પહેલા દિવસથી જયરાજ આહિરનું નામ આવવું, એના પછી એસઆઈટીની રચના થવી, એસઆઈટી નવનીતભાઈનું નિવેદન ત્રણ કલાક સુધી નોંધે, ત્રણ કલાક સુધી અલગ અલગ મુદ્દાઓ પર વાત થાય, એના પછી નવનીતભાઈનું એવું કહેવું કે હું પંદર જેટલા પુરાવા જયરાજ આહિર સામેના આપીને આવ્યો છું, અને એના પછી હવે બે વ્યક્તિઓને જ્યારે એસઆઈટી પૂછપરછ માટે બોલાવે છે તો એ હવે આ તપાસને એક નવી દિશા તરફ લઈ જાય એવું લાગી રહ્યું છે. આના પહેલા પણ એક વ્યક્તિને એના ગામમાંથી એસઆઈટી ઉપાડીને લાવ્યા હતા. એની પહેલા પણ અનેક ગામડાઓમાં સર્ચ ઓપરેશન થયા. એક પછી એક વ્યક્તિ, એટલે કે આઠ મુખ્ય આરોપી હતા, એના સિવાય બીજા ત્રણ લોકોની ધરપકડ થઈ અને એના પછી વધુ બે લોકોને જ્યારે આજે બોલાવ્યા છે પૂછપરછમાં, એના પછી શું થાય છે જોવાનું રહ્યું. આ કેસ જે છે એ એસઆઈટીની રચના પછી વધારે ઝડપથી આગળ વધી રહ્યો હોય એવું પણ દેખાઈ રહ્યું છે. એસઆઈટીની રચનાની માંગ કોળી સમાજ દ્વારા સતત કરવામાં આવી રહી હતી. કોળી સમાજે જે રીતના પરસોત્તમ રૂપાલાના બંગલોએ પહોંચી અને વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડીશું, એ હવે એસઆઈટી જે તપાસનો ધમધમો છે એ જલ્દી કરી રહી છે. રિપોર્ટ પણ આપવાના છે. જ્યારે આખો એસઆઈટી રિપોર્ટ આપશે ત્યારે ખબર પડશે કે કોની ભૂમિકા કઈ હતી. અત્યારે જે બે વ્યક્તિને પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા છે ત્યાંથી આવેલા એ દ્રશ્ય પર કરીએ નજર.